Chhota Udepur માં સભામાં લોકો ન આવતા ધારાસભ્યએ આકરા વાર કર્યા. કાર્યક્રમમાં લોકો ભેગા ન થાય તેવા પ્રયત્ન થયાનું નિવેદન આપ્યું. પાવી જેતપુરના MLA Jayanti રાઠવાનું આગેવાનોને નિવેદન. આગેવાનોએ આવો ભાવ ન રાખવો જોઈએ, ખભેથી ખભા મિલાવીને પાર્ટીને મજબૂત બનાવો. નવનિયુક્ત પ્રમુખ ગીતા રાઠવાના સન્માન સમારોહમાં આ નિવેદન આપ્યું છે.
જે કાર્યક્રમ રાખતા હોય ત્યારે ઘણી વખતે કાર્યક્રમ સારા થાય એમ કરીને આપણે સંગઠન સાથે કામ કરતા હોય, પરંતુ આડકતરી રીતે જનતા એકત્રિત ના થાય, ઓછી પબ્લિક એકત્રિત થાય એવા પ્રયત્નો પણ આપણા હોદ્દેદારો આદરે છે. એટલે સૌને મારી વિનંતી, એવો જ્યારે આખા રાજ્યના આદિવાસી વિસ્તારનો કાર્યક્રમની શરૂઆત આપણે આ જિલ્લામાંથી કરવાના, ત્યારે કોઈ પણ કાર્યકર્તા એવા પ્રકારનો ભાવ નહીં રાખે.